શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા શનિદેવની કથા વિશે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, ત્રણેય લોકમાં જાતક પર મહત્તમ પ્રભાવ પાડનાર રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા શનિદેવની જન્મકથા સૌપ્રથમ આપણે સાંભળીએ. બ્રહ્માંડમાં પરમાત્માનું પ્રત્યક્ષ હાજરા હાજર સ્વરૂપ હોય તો સૂર્યનારાયણ છે. આ પરમાત્મા શક્તિ જડ ચેતનાની ઉત્પત્તિ, સ્થિતિ, લયનું કારણ છે. સંતાનો આ તત્વબોધને આધારે આપણા સૂર્યનારાયણના નવગ્રહની સ્વરૂપે વિદ્યમાન હોય છે. Shanidev પણ સૂર્યના પુત્ર છે. આપણી પૃથ્વી ભગવાન સૂર્યનારાયણની એકમાત્ર પુત્રી છે, જે આપણું આશ્રય સ્થાન છે, આપણી માતા છે. ઋષિમુનિઓ, ખગોળશાસ્ત્રીઓ અને જ્યોતિષચાર્યોએ બધા જ ગ્રહોની સ્થિતિ, જન્મ અને તેના પ્રભાવના વર્ણન શાસ્ત્રો, પુરાણો અને વેદવાણીમાં કર્યું છે. સૂર્યદેવનો જન્મ સૂર્યપત્ની છાયાના કુખે થયો હતો. છાયાદેવી સદાશિવ ભોળાનાથના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા હોવાથી ખાવા પીવામાંથી તેમની રુચિ ઘટી ગઈ હતી. પરિણામ સ્વરૂપે ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળ્યું નહીં. તેમનું શરીર શ્યામવર્ણનું થયું. જ્યારે તેનો જન્મ થયો ત્યારે પિતા સૂર્યને તેમના રૂપથી આશ્ચર્ય થયું અને તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોય. શનિની માતાને પણ સૂર્ય પ્રત્યે તૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા પ્રત્યે તૃણા થઈ. શનિ મહારાજને થયું કે હું મારા પિતા કરતાં સવાયો થઈને બતાવું. આ માટે તેણે શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માગવા કહ્યું. શનિએ વરદાન માગતા કહ્યું કે હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવે મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતા એવું ઈચ્છે છે કે હું તેમના કરતાં સવાયો થાવ, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું, હે સૂર્યપુત્ર, તારા પિતાના 9 સંતાનોમાં તારું સ્નાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમના 2.5 વર્ષ તમે નિવાસ કરી શકશો. તેથી સર્વજાતક પર તમારો પ્રભાવ મહત્તમ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મો કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને આપું છું. હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ 2.5 વર્ષને અનુસરી જાતકને જન્મ મૃત્યુનું ફળ આપશે.
તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુલોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણ શનિદેવને આશીર્વાદ આપતા કહે છે, હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વીલોકમાં તમારું શ્રી Shanidev વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગે વળશે. મિત્રો, હવે સાંભળીએ રાજા વિક્રમાદિત્ય અને શનિદેવની વ્રતકથા. એક દિવસ બધા જ ગ્રહો સ્વર્ગમાં રાજા ઇન્દ્ર પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રદેવ, તમે ન્યાય તોલવામાં નિપુણ છો. અમે અંદરો અંદર નક્કી કરી શકતા નથી કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે. ઇન્દ્ર ગ્રહોની આ વિનંતીને કારણે મૂંઝવણમાં મુકાયા. હું કોઈ એકને સર્વશ્રેષ્ઠ કહીશ તો બાકીના મારા પર કોપાયમાન થશે અને મને શાપ આપશે. તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો અને કહ્યું, હે સૂર્યના સંતાનો, માન્યવરો, હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવા અસમર્થ છું. તમે પૃથ્વી પર જઈ ઉજ્જૈન નગરના નરેશ રાજા વિક્રમાદિત્યને પૂછો, એ તમારું સમાધાન કરશે. ઇન્દ્રનું વચન સાંભળી સર્વે ગ્રહો રાજા વિક્રમના દરબારમાં ગયા. રાજાએ સર્વનું સ્વાગત કર્યું. ગ્રહોની મૂંઝવણ સાંભળી રાજા વિક્રમાદિત્યએ ગ્રહોને આસન પર બેસવા કહ્યું, પણ ગ્રહો બેઠા નહીં અને પ્રત્યુત્તર આપ્યો કે પહેલાં કહો કે અમારામાં શ્રેષ્ઠ કોણ છે? રાજાએ યુક્તિ કરી. રાજાએ કહ્યું, હે ગ્રહ દેવતા, આપ વિશ્રામ કરો, સર્વને બેસવા માટે આસનની વ્યવસ્થા કરું છું, પણ એક શરત, જ્યાં સુધી હું તમારા પ્રશ્નોનો નિર્ણય ન કરું ત્યાં સુધી કોઈએ આસન સ્વીકારવું નહીં. રાજાએ તેમના સિંહાસનના દરબારના દ્વાર સુધી એક હરોળમાં સિંહાસનો ગોઠવ્યા. પણ આ શું? બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના જ તેના આસન પર બેસી ગયા. એ પ્રમાણે બધા ગ્રહો બેસવા લાગ્યા. આઠમા સ્થાને શુક્ર બેઠા, પણ Shanidev રાજાના નિર્ણયની જ રાહ જોતા ઊભા રહ્યા. રાજાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો કે Shanidev શ્રેષ્ઠ છે, તેમના માટે છેલ્લું દ્વાર પાસેનું આસન છે, તે સ્વીકારે. રાજાના નિર્ણયથી દેવો હસવા લાગ્યા. શનિદેવને પોતાનું અપમાન લાગ્યું અને ક્રોધ આવ્યો. બધા ગ્રહોને કહ્યું, તમે મારું અપમાન કર્યું તે ઠીક નથી. પ્રત્યેક રાશિમાં સૌથી વધુ મારો નિવાસ છે, તેથી મારા કરતાં જાતક પર અસર કરનાર તમારામાંથી કોઈ ચડિયાતું નથી. રાજા વિક્રમને પણ અપમાનનું ફળ ભોગવવું પડશે. પરિણામ સ્વરૂપે રાજાને પણ શનિદેવની સાડાસાતીમાંથી પસાર થવું પડ્યું હતું. એક દિવસ ઉજ્જૈન નગરીમાં અશ્વનો મેળો ભરાયો. દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડાની લેવેચ કરવામાં આવ્યા. Shanidev ઘોડાના વેપારીનું રૂપ લઈ અશ્વમેળામાં આકર્ષક ઘોડાઓ લઈને આવ્યા. આ મેળામાં રાજા વિક્રમ પણ ઘોડા ખરીદવા આવ્યા. શનિદેવના ઘોડામાંથી એમને એક ઘોડો પસંદ પડ્યો. ઘોડાના માલિકને એમણે પૂછ્યું, આ અશ્વના દામ શું છે? વેપારીએ કહ્યું, હે રાજા, પહેલાં આ ઘોડા પર સવારી તો કરો, પછી તેનું મૂલ્ય કહીશ. રાજા વિક્રમ પસંદ પર સવાર થયા.
ઘોડો રાજાને દૂર ઘોર જંગલમાં લઈ ગયો. દિશા ન સૂઝે તેવા હિંસક પ્રાણીના વસવાટમાં રાજાને મૂકી આ ઘોડો અદૃશ્ય થઈ ગયો. રાજાને દુઃખના દિવસો શરૂ થયા. રાજા વિક્રમ વનમાં ભટકવા લાગ્યા. ભૂખ તરસથી તે આમ તેમ ભટકી રહ્યા હતા. હિંસક પ્રાણીથી બચવા રાજા એક ઝાડ પર ચડી ગયા. આ ઝાડની ટોચ પર એક નગર દેખાયું. સવાર પડતા રાજા આ નગરમાં પહોંચ્યા. ત્રંબાવટી નામનું આ નગર સમૃદ્ધ હતું. નગરમાં ફરતા રાજા એક દુકાને ગયા. રાજાએ શેઠને કહ્યું, હું ઉજ્જૈનનો રહેવાસી છું. મારું નામ વિકો છે. મને તરસ લાગી છે. શેઠે વિકાને પાણી પીવડાવ્યું, દુકાનમાં બેસાડ્યો. તે દિવસે શેઠને સારો વકરો થયો. વિકાના બેસવાથી શેઠને ધન મળ્યું એવું શેઠને લાગ્યું. શેઠ તેને જમવા લઈ ગયા. શેઠાણી અને તેમની દીકરીએ શુકનિયાળ વિકાને એક ઓરડો આપ્યો. હાથ પગ મોં ધોઈ જમવા બેસવા કહ્યું. ઓરડામાં વિકાને આશ્ચર્ય પમાડે તેવું દ્રશ્ય જોવા મળ્યું. ઓરડાની દિવાલની કીંટી ઉપર એક હાર લટકતો હતો. તેની દિવાલ પાસે ચિતરેલ એક હંસ આ હારને ગળી રહ્યો હતો. જમવાનું કહેતા વિકો અને શેઠ જમવા બેઠા. શેઠની પુત્રી હાર લેવા ગઈ તો કીટી પરથી હાર ગાયબ હતો. જમ્યા પછી વિકો ઓરડામાં પાછો આવ્યો અને દીકરીએ પૂછ્યું, મારો હાર ક્યાં છે? તમે જોયો છે? વિકાએ કહ્યું, મને ખબર નથી. વિકાને થયું, જો હું સાચી વાત કહીશ તો ચિતરેલ હંસ હાર ગળી ગયો છે એવું કોઈ માનશે નહીં. હાર અંગે ઘરમાં તકરાર થઈ. શેઠે વિકાને કહ્યું, સાચું જણાવ, નહીં તો રાજા પાસે લઈ જઈશ. શેઠે વિકાના હાથ પગ બાંધી તેમને ત્રંબાવટી નગરીના રાજા સમક્ષ હાજર કર્યો. રાજાએ વિકાને હાર આપવા કહ્યું, પણ વિકા પાસે હાર હોય તો આપે. છેવટે રાજાએ એને હાથ પગ કાપી નાખવા કહ્યું. છેવટે હાથ પગ કાપી નખાવ્યા. એક ગાંગા તેલીના ઘર પછવાડે તેને ફેંકી દીધો. ત્યારબાદ વિકો ગાંગા તેલીના ઘરની પાછળ પડી રહ્યો. બીજા દિવસે ગાંગા તેલીની નજર વિકા પર પડી. તેણે આ વાત પત્નીને કરી. તે પતિ પત્ની વિકાને ઊંચકીને ઘરમાં લાગ્યા. દવા કરી, વિકો સાજો થયો. ગાંગાએ વિકા તેલીની ઘાણી આંકવાનું કામ સોંપ્યું. વિકો આ દરમિયાન મલ્હાર રાગ ગાતો, જેથી ખુશ થતો. મલ્હાર રાગને પ્રસિદ્ધ ગાયક બની ગયો. એ વેળા ત્રંબાવટી રાજાની રાજકુંવરી ત્યાંથી સખીઓ સાથે પસાર થતી હતી. તેણે વિકાને મલ્હાર ગાતા સાંભળી ગયું. તેને મનમાં નક્કી કર્યું કે પરણું તો આ વિકાને. રાજકુંવરીએ હઠ પકડી. રાજાએ ફરમાન મોકલ્યું કે ગાંગા તેલીને ચિંતા થઈ. વિકો તો રાજાનો ગુનેગાર હતો, હાથ પગ વિનાનો છે. જો રાજકુંવરી આ જાણશે તો અનર્થ થશે. રાજા પણ તેલીને સજા ફરમાવશે.
વિકાને ઘરમાં આશ્રય આપવા બદલ દંડ મળશે. છતાં હિંમત રાખી ગાંગો તેલી રાજા પાસે ગયો. સમગ્ર ઘટના કહી સંભળાવી. રાજાએ કુંવરીના સુખ માટે વિકાને પોતાની દીકરી પરણાવવા ગાંગા તેલીને તૈયારી કરવા કહ્યું. વિકાને આ વાતની જાણ થતાં 2 દિવસની મહેતલ આપવા કીધું. ગાંગો તેલી તથા ત્રંબાવટીના રાજા કબૂલ થયા. હવે વિકાને મનોમન અહેસાસ થયો કે નક્કી મારી આ દશા શનિદેવને લીધે થઈ છે. વિકાએ શનિદેવનું આહ્વાન કર્યું. તેમની માફી માગીને વિનંતી કરી, હે ન્યાયના દેવતા Shanidev, મને માફ કરો. મેં જે અન્યાયથી તમારું અપમાન કર્યું હતું તેની સજા મેં ભોગવી લીધી. એવામાં ગાંગા તેલીને ત્યાં વિકાને શનિદેવે દર્શન આપ્યા. શનિદેવની દ્રષ્ટિ પડતા તેના હાથ પગ પાછા આવી ગયા. ત્રંબાવટીના રાજાને વિક્રમાદિત્ય રાજા પર શનિદેવની સાડાસાતીના પ્રભાવની જાણ થઈ. વિક્રમાદિત્યને ધામધૂમથી પરણાવી ઉજ્જૈન નગરીમાં વળાવ્યા. બંને નગરીઓમાં આનંદ છવાઈ ગયો. સૌને શનિદેવના પ્રભાવનો પરચો મળ્યો. સૌ શનિદેવનું વ્રત કરવા લાગ્યા. અન્યાય અને અધર્મનો માર્ગ છોડી શનિદેવને શરણે ગયા. બધા ગ્રહોમાં Shanidev શ્રેષ્ઠ ગણાયા. ઋષિ મહાત્માઓએ શનિદેવને ન્યાયપ્રિય દેવતા ગણાવ્યા છે. તો મિત્રો, આ હતો શનિદેવની વ્રતકથા. શનિદેવનો બીજ મંત્ર છે ઓમ શમ શનીશ્વરાય નમઃ, ઓમ પામ પ્રીમ પ્રોમ સમ શનીશ્વરાય નમઃ. મિત્રો, સમગ્ર દેશ, ખાસ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના આપણા ગુજરાતમાં પણ શનિદેવના ભવ્ય મંદિર આવેલા છે, તો ત્યાં પણ અચૂક દર્શન કરવા જવા જોઈએ. તો મિત્રો, આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો જરૂરથી વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોની લિંક તમારા સગા સંબંધી મિત્રોને શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય Shanidev.